અંકલેશ્વરના દઢાલ ઉછાલી નજીક અમરાવતી નદીમાં ડૂબેલા 15 વર્ષીય કિશોર ગુરુવારે સવારે મૃતદેહ મળી આવ્યો હતો. સારંગપુર નજીક નાવા પડેલા ચાર પૈકી એક તણાયો હતો, જ્યારે ત્રણનો બચાવ થયો હતો. ગતરોજ સાંજે બનેલી ઘટનામાં ફાયર વિભાગનું 12 કલાકના સર્ચ બાદ મૃતદેહ જ્યાં ડૂબ્યો હતો તેના નજીકથી જ શોધી કાઢ્યો હતો. અંકલેશ્વર તાલુકાના સાળંગપુર ગામ નજીક અમરાવતી નદીમાં આજે સાંજે એક દુર્ઘટના સામે આવી છે. નદીમાં નવા પડેલા ચાર યુવાનો પૈકી એક કિશોર તણાઈ ગયો છે. લાપતા થયેલ કિશોરની ઓળખ લક્ષ્મણનગર સોનલ પાર્કમાં રહેતા 15 વર્ષીય સુમિત રાજપૂત તરીકે થઈ છે. નદીમાં નાહવા દરમિયાન અચાનક સુમિત ડૂબવા લાગ્યો હતો. તેની સાથે નવા ગયેલા અન્ય ત્રણ યુવાનો બહાર નીકળી ગયા હતા. તેણે બૂમાબૂમ કરતા સ્થાનિકો દોડી આવ્યા હતા. બનાવની જાણ થતાં અંકલેશ્વર પાલિકા ફાયર વિભાગ અને સ્થાનિક તરવૈયાઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા. સુમિતની શોધખોળ શરૂ કરવામાં આવી છે. અંકલેશ્વર તાલુકા પોલીસ આ બનાવની વધુ તપાસ કરી રહી છે. ગતરોજ સાંજના બનાવમાં મોડી રાત સુધી શોધખોળ કર્યા બાદ આજરોજ પુનઃ સવારે શોધખોળ શરૂ કરી હતી. દરમિયાન ફાયર ટીમે અંતે જ્યાં સુમિત ડૂબ્યો હતો ત્યાં નજીકથી જ તેનો મૃતદેહ શોધી કાઢ્યો હતો, જેને બહાર કાઢી પીએમ અર્થે ખસેડવામાં આવ્યો હતો. બનાવ સંદર્ભે અંકલેશ્વર તાલુકા પોલીસે પ્રાથમિક અકસ્માતે મોતનો ગુનો નોંધી મૃતદેહને પીએમ અર્થે ખસેડી વધુ તપાસ શરૂ કરી હતી.